નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આજનો આ સર્વેનો વિડીયો આપણે જોઈએ એ પહેલાં તમે હજુ જો આપણું ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે માર્કેટિંગ યાર્ડને લગતી મોસ્ટ ઓફ બધી બાબતો છે એ આપણે એ ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ અને જે મોટા મોટા સર્વે હોય એને જ આપણે આ ચેનલ ઉપર મૂકીએ છીએ. બાકી રોજે રોજના અપડેટ અને અઠવાડિયાના જે નવા સર્વે હોય તમને ત્યાં મળી જશે, એટલે બે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. પણ ખેડૂતભાઈ ન્યૂઝ જે મેઇન ચેનલ છે માર્કેટિંગ યાર્ડનું, એને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આજના આ સર્વેમાં આપણે એકદમ ડિટેલમાં વાત કરવાના છીએ અને આવનારા દિવસોમાં પાકોની પરિસ્થિતિ કેવી રહેશે એનો તમને ઘણો બધો સચોટ અંદાજ આમાંથી મળી જશે. ખાસ તો આજના વિડીયોમાં આપણે પાંચ પાકોને આવરશું, એમાં તલની વાત કરશું, ડુંગળીની વાત કરશું, ચણાની વાત કરશું, ધાણાની પણ વાત કરશું અને છેલ્લે આપણું જે જીરું છે એ જીરાની પણ વાત આપણે કરવાના છીએ. અને આ જે પાકો છે એને મોસ્ટ ઓફ આપણે તમારી જે કોમેન્ટો હતી એ કોમેન્ટોને ધ્યાને લઈ અને પછી જ સર્વે કરેલો છે, એટલે જેટલી બને એટલી વધારે કોમેન્ટો કરતા રહ્યો, જેથી કરી અને અમને પણ વધારે અંદાજ મળતો રહીએ. તો હવે આપણે આગળ વધીએ, થ્રુ the point જ વાત કરશું, જેથી કરી અને બહુ વિડીયો લાંબો ના થાય. પણ જેટલો વિડીયો લાંબો થાય એમાં તમારે ઘણું બધું જાણવાનું રહેશે, એટલે વિડીયોને શાંતિથી સાંભળજો અને તમારા ખેડૂત મિત્રોમાં આગળ મોકલજો. હવે આપણે શરૂઆત કરીએ સર્વેની તલ બજારથી. તલની હાલની પરિસ્થિતિ કેવી છે અને આવનારા દિવસોમાં પરિસ્થિતિ કેવી જોવા મળી શકે, તલ બજારમાં તેજી મંદીની કેવી સ્થિતિ રહેશે એનો આ સચોટ અંદાજ છે. આ સિઝનમાં તલ બજારમાં ખેડૂતોએ ઘણી ઉથલપાથલ જોઈ છે, જ્યારે હાલની સ્થિતિએ કાળા તલ અને સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ જોવા મળી ન હતી. તલની બજારમાં આગળ ઉપર હવે વેપારો કેવા આવે છે તેના ઉપર આખી બજારનો આધાર રહેલો છે. જો નિકાસની વાત કરવામાં આવે મિત્રો, તો કોરિયાના ટેન્ડરો માટે નિકાસ માટેનો જે સમયગાળો છે એ આવી ગયો છે, પરંતુ બજારમાં નિકાસ માટે કોઈ જ માંગ નથી. જેમની પાસે પૂરતા તલ હતા એ જ વેપારીઓએ ટેન્ડરમાં બીડ ભરી હતી. તલની બજારમાં આગળ ઉપર હવે 10-15 દિવસ કોઈ હલચલ દેખાતી નથી. ઓવરઓલ જો માર્કેટની વાત કરવામાં આવે તો માર્કેટમાં તલ બજારમાં ભાવ નીચી સપાટીએ બંને તરફ અથડાઈ રહ્યા છે અને સામે વેપારોમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી અને વેપારો હાલ પૂરતા તલ બજારમાં ઠંડા જોવા મળી રહ્યા છે. તો આવનારા દિવસોની આ પરિસ્થિતિ તમને તલ બજારમાં જોવા મળી શકે.
હવે આપણે વાત કરીએ ડુંગળી બજારની પરિસ્થિતિ કેવી છે. ડુંગળી બજારમાં મોટી તેજી બાદ ભાવ તળિયે બેસી ગયા છે, ત્યારે નાસિકમાં ઉનાળુ નવી સ્ટોકમાં રાખી શકાય તેવી ડુંગળીની આવક વધી રહી છે. જોકે હજી સ્ટોકિસ્ટોની કોઈ ડિમાન્ડ નથી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર ડુંગળીની નિકાસ ઉપરની ડ્યુટી હટાવે તેવા સંજોગો ન હોવાથી બજારો સતત તૂટી રહી છે. ડુંગળીની બજારમાં વેપાર એકદમ ઠંડા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. હાલના તબક્કે બજારમાં મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી અને બજારમાં જો વેપારો નહીં આવે તો ભાવ હજી પણ ઘટી શકે છે. સરકાર નિકાસ ડ્યુટી હટાવે તો બજારમાં મંદી અટકી શકે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. આ વર્ષના પાકની જો વાત કરવામાં આવે તો બધા જ રાજ્યોમાં ડુંગળીનો પાક છે એ જે થાય છે એના કરતાં આ વર્ષે વધારે જોવા મળી રહ્યો છે. તો ડુંગળીની હાલની પરિસ્થિતિ અને આવનારા દિવસોની પરિસ્થિતિ તમને કાંઈક આવી જોવા મળી શકે. વાત કરીએ ચણા બજારની. ચણા બજારમાં ભાવ સ્ટેબલ હતા અને કાબુલી જે છે એમાં તેજીનો માહોલ છે. ડિટેલમાં જો વાત કરવામાં આવે તો ચણાની બજારમાં ભાવ સ્ટેબલ હતા. આગામી દિવસોમાં ચણાની બજારમાં સરકારી ખરીદી કેવી થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ખેડૂતો ટેકાના ભાવ કરતાં 100થી 150 રૂપિયા જેટલા નીચા હોય ત્યારે સરકારને જ વેચાણ કરવાનું પસંદ કરતા હોય છે, જેને પગલે આ વર્ષે સરકારને પૂરતો માલ મળી શકે તેવી સ્થિતિ છે. હાલ કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. ખાસ કરીને દેશી ચણામાં કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. કાબુલી ચણાની જો વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશમાં ક્વિન્ટલે 100થી 115ની તેજી હતી. આગામી દિવસોમાં કાબુલીમાં નીચા ભાવથી લેવાલી આવશે તો બજારને ટેકો મળી શકે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો દેશી ચણાનો 20,000 કટ્ટાનો સ્ટોક હાલમાં પડ્યો છે. દેશીમાં ટૂંકા ગાળા માટે કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો હાલ પૂરતા જોવા મળી રહ્યા નથી અથવા તો હાલ પૂરતા ઓછા છે. અને જો હજુ કંઈ વધારે અપડેટ હશે તો જરૂરથી તમને ચણા બજાર અને બીજા જે પાકોના અપડેટ હશે એની સાથે નવા અપડેટ તમને આપતા રહેશું. એટલે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને અમે તમને બજારો સાથે જોડી રાખશું. આગળ વાત કરવામાં આવે ધાણા બજારની પરિસ્થિતિ કેવી છે, ધાણામાં વધારો થવાના ચાન્સ કેટલા છે એની આપણે ખાસ વાત કરીએ. આ વર્ષે ગુજરાતમાં ધાણાનું નોંધણી લાયક વાવેતર થયું હતું.
અને છેલ્લે વીઘા દીઠ ખેડૂતોને ઉતારા પણ સરેરાશ સારા જોવા મળ્યા છે. દેશમાં ધાણાની પેદાશ લેવામાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત મુખ્ય રાજ્યો છે. ઉત્પાદનની વાત કરીએ તો તાજેતરમાં ગોવા ખાતે મળેલી ફીસની બેઠકમાં 110.58 લાખ બોરી ધાણાનો પાક આવવાનો અંદાજ મૂકવામાં આવ્યો હતો. ધાણાની આવકો 70% માલ સરેરાશ 1350થી 1450માં, તો 30% એકદમ સારો ધાણો અથવા ધાણી 1450થી 1800ના ભાવે જાય છે. એપ્રિલ મહિનાથી જો વાત કરીએ તો આવકો બમ્પર થશે અને 15 દિવસ આવકો સારી રહે તેવો અંદાજ હાલ પૂરતો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનમાં આવકો એપ્રિલમાં વધી જાય તેવી પણ ધારણા છે. બજારમાં ટૂંકા ગાળા માટે કોઈ મોટી તેજી મંદી ન થાય. જો નિકાસ વેપારો આવે તો બજાર થોડી વધવાના ચાન્સ પણ રહેલા છે. તો ખાસ તો ધાણા બજારની આ પરિસ્થિતિ તમને આવનારા દિવસોમાં જોવા મળી શકે. વાત કરીએ હવે જીરા બજારની. જીરા બજાર છે એમાં ખેડૂતો ખાસ તો ચાંપતી નજર રાખીને બેઠા હોય છે. જીરું બજારમાં તેજી થવાની સંભાવના કેટલી? હમણાં જ માર્ચના પ્રથમ સપ્તાહમાં ગોવા ખાતે મળેલ ફીસની બેઠક વખતે દેશમાં આ વર્ષે જીરુનો પાક 97.93 લાખ બોરી પાકવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. હવે 55 કિલોની બોરીની અહીં વાત થઈ રહી છે. રાજસ્થાનમાં 52.19 લાખ બોરી અને ગુજરાતમાં 45.74 લાખ બોરી જીરું પાકવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. ફીસના ગત વર્ષના અંદાજની જો વાત કરીએ તો જીરુનો 103 લાખ બોરી ઉત્પાદનનો અંદાજ ગયા વર્ષે મૂકવામાં આવ્યો હતો, પરંતુ ગત વર્ષે જીરુનું જે પાક છે એ 112.42 લાખ બોરી આવ્યો હતો. કહેવાનો પોઈન્ટ એ છે કે અત્યારે જે આ ફીસનો અંદાજ મૂકવામાં આવ્યો છે એમાં ઉપર નીચે થવાના પણ ચાન્સીસ રહેલા છે. ગયા વર્ષે 103 લાખ બોરી હતો, જે 112.42 લાખ થયો હતો. આખા ગુજરાતની મંડીઓનો હિસાબ માંડીએ તો અત્યાર સુધીમાં 11થી 12 લાખ બોરી જીરું બજારમાં આવી ચૂક્યું છે. જીરું બજાર હવે બહુ વધારે ઉતરે તેવું હાલ પૂરતું દેખાતું નથી. જો આવકો વધશે તો 100થી 150 રૂપિયાનો ઘટાડો થઈ શકે. જીરુના ભાવ લૂજ મંડી 3500 રૂપિયાથી લઈ અને 3600થી નીચે ના જાય તેવી સ્થિતિ પણ હાલમાં જોવા મળી રહી છે. એટલે વધારેમાં વધારે જો ઘટે તો 3500થી 36નો આસપાસ છે એ ઘટી શકે, એનાથી વધારે ના ઘટે. આવી બધી પરિસ્થિતિ જોવા મળી રહી છે. હજુ જો કાંઈ અપડેટ થશે તો જરૂરથી તમને જણાવતા રહેશું. ચેનલો સાથે જોડાયેલા રહેજો અને ખાસ આપણું ખેડૂતભાઈ ન્યૂઝ જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે માર્કેટિંગ યાર્ડોની મોસ્ટ ઓફ બધી પરિસ્થિતિ તમને ત્યાં જોવા મળતી હોય છે. બાકી જે જે અપડેટ મળતા રહેશે ચોક્કસથી તમારા સુધી આપતા રહેશું. આપણે ખેડૂતોને બને એટલી મદદ કરી શકીએ એ જ અમારો પ્રયાસ હોય છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો, જેથી એ લોકો પણ આવો અંદાજ કંઈક મેળવી શકે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.